સુલવાડા ગામે તાપી નદીમાં ચાલતા ગેરકાયદેસર રીતે ખનન પર દરોડા પાડવામાં આવ્યા હતા. દરોડા દરમિયાન 5 નાવડી, 3 ડમ્પર, રેતીનો સ્ટોક તેમજ અન્ય મુદ્દામાલ મળી કુલ 1 કરોડથી વધુનો મુદ્દામાલ કબજે કરાયો હતો. પરવાનગી વગર રેતી કાઢતા સચિન ચૌધરી, ગોવિંદ ઠાકરે તેમજ રાજેશ પવાર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી.
તાપી જિલ્લાના નિઝર તાલુકામાં આવેલા સુલવાડા ગામની સીમમાંથી પસાર થતી તાપી નદીમાંથી રેત માફિયા ગેરકાયદે રેતી ખનન કરી રહ્યા હોવા અંગે નિઝર પ્રાંત અધિકારીને બાતમી મળતા નિઝર પ્રાંત અધિકારી સહિત તેમની ટીમે સુલવાડા ગામની સીમમાં તાપી નદીમાં રેડ કરી હતી, જેમાં ગેરકાયદે રીતે ખનન કરતી 5 નાવડી, રેતી વહન કરતા 3 ડમ્પર સહિત સ્થળ પર રેતી સ્ટોક અને રેતી ગ્રાઉલનો સ્ટોક ઝડપી પાડીને અંદાજિત 1 કરોડથી પણ વધુનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. સુલવાડા ગામે તાપી નદીમાં રેત માફિયા ડેરા તંબુ નાખીને બેફામ ગેરકાયદે રીતે ખનન કરવામાં આવી રહ્યું હતું, જેથી નિઝર પ્રાંત અધિકારી સહિત તેમની ટીમે દ્વારા સુલવાડા ગામે તાપી નદીમાં રેડ કરી હતી, જેમાં સચિનભાઈ ચૌધરીની રેતી ખનન કરતી 2 નાવડી જેમની આશરે કિંમત 10 લાખ તેમજ ગોવિંદભાઈ ઠાકરેની રેતી ખનન કરતી 2 નાવડી જેમની આશરે કિંમત 10 લાખ અને રાજેશભાઈ પવારની રેતી ખનન કરતી એક નાવડી જેમની આશરે કિંમત 5 લાખ સહિત સ્થળ ઉપર રેતીનો સ્ટોક અને રેતી ગ્રાઉલનો સ્ટોક આશરે 2 લાખ સાથે રેતી વહન કરતા હાઈવા ડમ્પર નંબર MH 48 BM 1114 અને હાઈવા ડમ્પર નંબર MH 04 HY 4780 તેમજ MH 48 AG 1593, જે ત્રણેય હાઈવા ડમ્પરોની અંદાજિત કિંમત 75 લાખ મળીને આશરે 1.12 કરોડથી વધુનો મુદ્દામાલ જપ્ત કરીને કાયદેસર કાર્યવાહી હાથ ધરી હતી. સુલવાડા ગામજનોમાં એવી ચર્ચાઓ થઈ રહી છે કે નિઝર તેમજ કુકરમુંડા તાલુકામાં આવેલા ઘણા ગામની સીમમાંથી પસાર થતી તાપી નદીમાંથી રેત માફિયાઓ ગેરકાયદે રીતે રેતી ખનન કરતા હોય છે, ત્યાં જવાબદાર તંત્ર કેમ તપાસ કરવા જતું નથી? બંને તાલુકામાં તાપી નદીમાં આવેલી રેતીની લીઝો ઉપર ખરેખર કાયદેસર કે ગેરકાયદે રેતી ખનન કરવામાં આવે છે તે અંગે પણ જવાબદાર તંત્ર તપાસ કરે છે કે કેમ એ તો આવનાર સમયમાં બહાર આવે તેમ છે, તેવી ચર્ચાઓ જોરશોરથી થઈ રહી છે. રેડ દરમિયાન સ્થાનિક તંત્ર નિઝર અને કુકરમુંડા તાલુકામાં અન્ય જગ્યા પર રેડ નહીં કરતું હોવાના આક્ષેપ સાથે આત્મહત્યાની ચીમકી અપાઈ હતી. નાવડીમાં ઈસમ ગળામાં દોરી બાંધી આત્મહત્યા કરવાની ચીમકી આપી રહ્યો હોવાનો વિડીયો દેખાઈ રહ્યું છે. સ્થાનિક નાવડી ચાલક દ્વારા ચીમકી આપવામાં આવતા સ્થાનિક મહિલા પીઆઈ દ્વારા સમજાવવાના બદલે ઉદ્ધતાઈ ભર્યું વર્તન કરાયું હોવાનો વિડીયો સામે આવ્યો છે.
તો આ હતા સુરત બુલેટિનના.